ભાવનગરના બગદાણામાં કોળી યુવકને ફટકારવાના કેસમાં હવે એક મોટો વળાંક સામે આવ્યો છે અને કોળી સમાજના જે 50થી વધારે સરપંચો છે તેમણે ચીમકી ઉચ્ચારી છે કે નજદીકના દિવસોમાં ન્યાય નહીં મળે તો તે રાજીનામું સરપંચના પદ પરથી ધરી દેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરના બગદાણામાં જે પ્રકારે કોળી યુવક પર જીવલેણ હુમલો થાય છે અને ફરિયાદી આજ નવનીતભાઈ આરોપ લગાવે છે લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર jayraj ahir પરને તે કારણ જણાવે છે કે જે પ્રકારે મુંબઈમાં લોક ડાયરા કલાકાર માયા આહિરનો કાર્યક્રમ હતો અને તે સમયે આ બગદાણા ધામના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે જે વ્યક્તિના નામનો ઉલ્લેખ કર્યો હતો વાસ્તવમાં તે ટ્રસ્ટી જ છે અને મામલે માયાભાઈએ માફી માંગતો વિડીયો બનાવ્યો હતો અને આ વિડીયો છે તે તેમના પુત્રને ન ગમ્યો, કેમ કે તેમનો ઈગો હર્ટ થયો હતો. તેમના પિતાએ જે પ્રકારે માફી માંગી હતી અને ત્યાર પછી આ લોક ડાયરા કલાકાર માયા આહિરના પુત્ર jayraj ahir કેટલાક અસામાજિક તત્વોને મોકલે છે અને તેમના પર જીવલેણ હુમલો કરાવે છે. આવો આરોપ પણ ફરિયાદી નવનીતભાઈ જ લગાવે છે અને નવનીતભાઈ ત્યાં સુધી કહે છે કે jayraj આહિરના ઇશારે તેમના પર હુમલો થયો છે અને jayraj ahir આરોપી ચોક્કસ બનવા જોઈએ. અને આ મામલે કોળી સમાજના આગેવાનો પણ નારાજ થાય છે. તેમના સમાજના ધારાસભ્ય અને સાંસદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુધી પહોંચે છે. ન્યાયની માંગણી થાય છે, સીટની રચના થાય છે. સીટના જે અત્યારે સભ્યો છે તે આ મામલાની તપાસ કરી રહ્યા છે અને તેના વચ્ચે આ ભાવનગરના મહુવાના 50થી વધારે સરપંચો એકઠા થયા હતા જે કોળી સમાજના અગ્રણી છે અને તેમણે નિવેદન આપતા કહ્યું છે કે નજદીકના દિવસોમાં જો નવનીતભાઈને યોગ્ય ન્યાય નહીં મળે, તેમણે જે પ્રકારના આરોપ લગાવ્યા છે તેની તપાસ નહીં થાય તો તે સરપંચના પદ પરથી રાજીનામું આપી દેશે. અને આજે એક મોટી મિટિંગ પણ મળવા જઈ રહી છે.
કોળી સમાજના તમામ સરપંચો એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે. આવતીકાલે ભૂતેશ્વર ગામે તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓની સાથે એક સંકલન બેઠક રાખેલી છે અને આવતીકાલે સમાજના આગેવાનોને પણ નમ્ર વિનંતી, મહુવા તાલુકા, આખા તાલુકાના અને શહેરના તમામ કોળી સમાજના જે આગેવાનો છે તેમને પણ નમ્ર વિનંતી કે આવતીકાલે 4 વાગે ભૂતેશ્વર ગામે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું છે તેમાં હાજરી આપવા નમ્ર વિનંતી. કારણ કે ઘણા દિવસથી જે નવનીતભાઈનો જે કેસ ચાલે છે એમાં અમને ક્યાંક ને ક્યાંક લાગે છે કે એમાં નવનીતભાઈને ન્યાય નથી મળતો. તેને અનુસંધાને આવતીકાલે ભૂતેશ્વર ગામની અંદર મિટિંગનું આયોજન કરેલું છે. તેથી મહુવા તાલુકાના કોળી સમાજના તમામ આગેવાનોને નમ્ર વિનંતી કે આવતીકાલે ભૂતેશ્વર ગામે 4 વાગે ઉપસ્થિત રહેવા નમ્ર વિનંતી. જય કોળી સમાજ.
આમ જે પ્રકારે આ સરપંચ છે, આ સરપંચોએ એકઠા થઈ આ મામલે હુંકાર કર્યો છે અને આજે મહત્વની અને મોટી મિટિંગ છે અને મિટિંગમાં શું નિર્ણય લેવાય છે તે મામલે હવે એક મોટો રાજકીય વળાંક આવે અને તેમણે ત્યાં સુધી કહ્યું છે કે જો નવનીતભાઈને ન્યાય નહીં મળે તો તે 50થી વધારે આ સરપંચો છે તે તેમના પદ પરથી રાજીનામું આપી દેશે અને તે રાજકીય ભૂકંપ લાવે તો પણ નવાઈ નહીં. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.